બે મિનિટ ટીંગાવાનો છે, હોના પંદરસો લઈ જાઓ. હાલો ત્રીસ સેકન્ડ મોટા બૂમ કોઈની ગમે થઈ જાય. કાંઈ મોટા. હાલો ત્રીસ સેકન્ડ. હાલો પંદર સેકન્ડ, પંદર ખાલી પંદર હવે. હા લે લે, અમારા હિંમતભાઈ જો તૈયાર થઈ ગયા છે. હિંમતભાઈ સો રૂપિયા આપીને પંદરસો જીતવા જાય. જો આ એની પ્રેક્ટિસ જોવો તમે, ધૂળ વાળા હાથ કરી નાખ્યા. તો હિંમતભાઈ તો ટીંગાઈ ગયા છે અને સેકન્ડ ચાલુ થઈ ગઈ છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં છે. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને ઘણા સમય પછી આપણે વિડીયો લાવ્યા છીએ અને બહુ મજાનો વિડીયો બનવાનો છે. તો અત્યારે અમે લોકો જઈએ છીએ રાંદલમાના મેળે અને આ છેલ્લો રવિવાર છે તો બહુ સરસ મજાનો મેળો હશે. તો ત્યાં જઈને આપણે દર્શન કરવાના છે અને ત્યાં મેળે જઈને મળી અને બહુ મસ્ત વિડીયો બનાવવાનો. તો જલ્દીથી આપણે મેળે જઈએ અને અત્યારે ઘણા લોકો છે તે દર્શન કરવા માટે જાય છે અને ઘણું પબ્લિક ત્યાં અત્યારે ત્યાં પહોંચી ગયેલું છે. તો અમે લોકો પણ જઈએ અને આ બધું જો બધા લોકો જાય છે તો આપણે ત્યાં જઈને મળીએ અને કેટલું પબ્લિક છે તે પણ જોઈએ અને દર્શન કરીએ અને કેવા કેવા સ્ટોલ લાગેલા છે તે પણ જોઈએ. તો ચાલો ડાયરેક્ટ આપણે મળીએ મેળામાં. તો મિત્રો અમે લોકો મેળામાં પહોંચી ગયા છીએ અને ગાડીઓ એક્ઝેક્ટ જો આ બધું બધું પાર્કિંગ છે, પેલી બાજુ બધું પાર્કિંગ ને હવે આપણે અહીંથી મેળો સ્ટાર્ટ થાય છે તો અંદર જઈને તમને બતાવું અને દર્શન કરાવું, માં રાંદલમાના દર્શન કરાવું ને પછી તમને લઈ જાઉં મેળામાં. તો ડાયરેક્ટ ચાલો આપણે અહીંથી નીકળીએ. જો ખૂબ ઝાઝી સંખ્યામાં લોકો છે અત્યારે દર્શન કરવા આવે છે અને દર્શન કરીને ત્યાર પછી મેળાનો લાવો છે, લાવો લે છે. તો પેલી બાજુ છે તે મેળો ચાલુ થવાનો છે. તો શું કેવું અજયભાઈ?
ચાલો તો જાય મેળામાં.
તો ડાયરેક્ટ આપણે અહીંથી ચાલવા મળીએ અને જોઈએ કે કઈ રીતનું પબ્લિક છે, કેટલું પબ્લિક છે અને છેલ્લો રવિવાર છે તો જો આ રીતનું માણસો પાછળ આવી રહ્યું છે અને આગળ પણ બહુ ટ્રાફિક છે. તો આપણે જો રાંદલમાના દર્શન થાય તો ત્યાં જઈને આપણે પેલા દર્શન કરશું, પછી મેળો જોવા જઈશું. તો અહીંથી પેલા થોડુંક તમને વ્યૂ બતાવી દઉં કે જો આ બધું એટલું આ બધુંથી મેળો સ્ટાર્ટ થઈ જાય છે. તો આપણે હવે ડાયરેક્ટ રાંદલમાનો મેળો છે, રાંદલમાના દર્શન કરવા જઈએ આપણે. તો દોસ્તો આ છે આવા રાંદલમાનું મંદિર અને જો કેટલી ટ્રાફિક છે તો આપણે અંદર દર્શન કરવા નહીં શકીએ એટલે બા બહારથી આપણે દર્શન કરી લઈશું. અને બહુ ઝાઝી સંખ્યામાં પબ્લિક છે તો પેલી બાજુ પણ ઝાઝું પબ્લિક છે. તો આપ જોઈ શકો છો ખૂબ ઝાઝી સંખ્યામાં પબ્લિક છે. અને જો તમારે કંઈ માનતાની માનતા હોય ને જો કંઈ તમારે લેવું હોય તો અહીંથી બધું તમને મળી રહેશે. અને આપણે દર્શન કરવા તો નહીં શકીએ કે જઈ શકીએ, કેમ કે પબ્લિક જ બહુ ઝાઝી સંખ્યામાં છે એટલે આપણે દર્શન કરવા નહીં જઈએ. અને હવે તમને ડાયરેક્ટ લઈ જાય હું મેળાનો લાવો લેવા, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો ચાલો જલ્દીથી આપણે મેળાનો લાવો લઈને આ આપ જોઈ શકો ખૂબ ઝાઝી સંખ્યામાં.
તો દોસ્તો દોસ્તો અમે અત્યારે દર્શન કરીને નીકળી ગયા છીએ, કેમ કે બહુ ટ્રાફિક હતું અને હું તો દર્શન કરવા ગયો નથી અને અજયભાઈ ગયા હતા. અને તમે જોઈ શકો છો કે બાળકોને ખેલવા માટે મસ્ત મજાના અહીં સરખા આવી ગયા છે અને આમળા મેળો ખૂબ મસ્ત મજાનો જામેલો છે. વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આપણે આખો મેળો નિહાળવાનો છે અને ખૂબ સારી એન્જોય કરવાની છે, કેમ કે રાંદલમાંનો આ છેલ્લો રવિવાર છે અને છેલ્લો મેળો છે, કેમ કે મેળામાં ખૂબ સારું પબ્લિક આવેલું છે. અને અમારા અજયભાઈ છે, કેમ અજયભાઈ?
બસ જો અત્યારે તમને ડાયરેક્ટ બતાવવાનું છે જે આનંદ મેળો છે ત્યાં અને કેટલો લોકો અંદર બેસે છે અને કેવી રીતના બધા લોકો એન્જોય કરે છે તે તમને બતાવવાનું છે. ચાલો ડાયરેક્ટ ત્યાં જઈએ આપણે.
અને તમે જોઈ શકો જોઈ શકો કે આમ બહુ મસ્ત મજાનો મેળો જામેલો છે, કેમ કે અહીં રાંદલમાંના મેળા જે આંબળા ગામ છે, મસ્ત મજાનું નાનકડું ત્યાં મેળા ભરાય છે. મા મહિનાના દર રવિવારે મેળો હોય છે ને આ છેલ્લો રવિવાર છે અને છેલ્લો મેળો છે. તો વિડીયોમાં બન્યા રહેજો ને આપણે આખો મેળો નિહાળવાનો છે. તો કેવી રીતના હોય છે બધી નિહાળીશું આપણે. દોસ્તો, આ મેળામાં કંઈક નવી રમત આવેલી છે કે જે આવું કંઈક હોય છે અને જ્યાં ટીંગાવાનું હોય છે કે જો બે મિનિટ ટીંગાઈ જાય કે સો રૂપિયા હોય છે. અને તો આમાં બે મિનિટ જો ટીંગાઈ ગયા હોય તો આમાં લોકો બે બે હજાર રૂપિયા આપે છે. તો આપણે જોઈ છીએ કે આમાં કોણ કઈ ટીંગાય છે કે નહીં. તમે જોઈ શકો પબ્લિક કે પણ દાદુ ભેગું છે. દોસ્તો, ઘણા સમય પછી જોઈ મારે એક ભાઈ તૈયાર થઈ ગયા છે જવા માટે. તો જોઈ છે હવે ભાઈ કેટલી વાર ટકે, કાંઈ વાંધો નહીં, હવે જોઈએ હવે તો ખરા કે ભાઈ આ ખેલ છે કેવો છે, કોઈ ટીંગાય કે નહીં ટીંગાય, જોઈ તો ખરા આગળ. નીચે જે ટેબલ રાખેલું હોય છે એ ભાઈ બંધ લઈ લઈએ અને બે સમય ચાલુ કરી દીધી સ્ટાર્ટ અને બે મિનિટ ના આપે છે પંદરસો રૂપિયા. જોઈ છે હવે ભાઈ કેમ છે કેમ નહીં. અને અહીં સમય ચાલુ હોય છે. ભાઈ ના શરીરમાં કાપી
આવું ના આવો.
નહીં નહીં નહીં, પંદરસો સવાલ છે.
હાલો અડધી મિનિટ.
બસ બસ ઘડીક વાર છે હવે. હાલો અર્થિંગ અડાડી દો. હાલો ત્રીસ સેકન્ડ મોટા મૂક કોઈ ગમે થઈ જાય. હાય મોટા, બસ બસ ઘડીક વાર. હાલો ત્રીસ સેકન્ડ. હાલો પંદર સેકન્ડ, પંદર વીસ સેકન્ડ એ આવે. ખાલી પંદર હવે. ઓ યાર, વીસ સેકન્ડ જ ખાલી રહી હતી. ભાઈને પંદરસો રૂપિયા આવવા દેવા. ભાઈ હારી ગયા છે. હવે ઘડીક વાર જોઈએ આપણે કેવી રીતનું ચાલે છે તે.
ઊંચા કોટડા vlog.
હા લે લે, અમારા હિંમતભાઈ જો તૈયાર થઈ ગયા છે. હિંમતભાઈ સો રૂપિયા આપીને પંદરસો જીતવા જાય. જો આ એની પ્રેક્ટિસ જોવો તમે, ધૂળ વાળા હાથ કરી નાખ્યા અને આ ભાઈ ટીંગાવાના છે હવે.
જાઉં છું હવે, ઢીંગાવ જાઉં છું. કેમ થાય કેમ નહીં.
ઓ હિંમતભાઈ આપડા ટીંગાય છે, બરોબર?
હાસુ હાસુ
કઈ ખોટી વાત થોડી હેલે.
ખોટી વાત થોડી, હાસુ હાસુ જાઉં.
મેં આ હિંમતભાઈ તો પછી સો રૂપિયા આપી દીધા ને હવે ટીંગાય છે હિંમતભાઈ. કઈ ઉભા રહો તો. રેડી? હાલો
હાલો
હાલો. તો હિંમતભાઈ તો ટીંગાઈ ગયા છે અને સેકન્ડ ચાલુ થઈ ગઈ છે. એ લગભગ ટકી તો નહીં કે. તો ભાઈ તો ખાલી બાર એ તો તેર સેકન્ડ છે કે હવે નહીં હાલે. તો આપણે ઉતરી જાય આપણે.
બે મિનિટ છે ખાલી બે.
હવે
હા થાકી ગયો બહુ.
ત્રીસ સેકન્ડમાં હિંમતભાઈ નું પૂરું થઈ ગયું. એટલે આ જો આ ભાઈ કંઈક નવીન કર્યું.
હા થાકી જાય, હા થાકી જાય, મારા પાવડા દુખી જાય.
તો અમે લગભગ સરખા છે ત્યાં પહોંચી ગયા અને અમારે હિંમતભાઈ ને જવાનું ઉપર.
આગલી જે ગેમ રમી હતી એમાં તો આપણે હારી ગયા છીએ, પણ આગલે સરખામાં બે વાર જવાનું થાય છે, કેમ કે હાવ ન્યૂઝ પડી ગયા છે. વિડીયો બની તો ટિકિટ આપણી પાસે છે ને આપણે જવાનું છે સરખામાં બે.
અને મિત્રો ઉપરલો તમને પૂરો વ્યૂ બતાવી દો, પૂરો મેળો કેવો છે તમને નિહાળવાને. બધા લોકો જો અહીંયા ટિકિટ લેવા જાય છે ને હિંમતભાઈ ટિકિટ લઈ લીધી તો ડાયરેક્ટ તમને સરખામાં જઈને મળે. ને જો આવી રીતનું પબ્લિક છે બધું.
તો દોસ્તો આપણે જો ટિકિટ લઈ લીધી છે હાથમાં અને જવાનું છે માથે, કેમ કે સરખામાં બે વાર જવું છે. તો વિડીયોમાં બની રહેજો, કેમ છે કેમ નહીં જોઈએ હવે આગળ. દોસ્તો દોસ્તો કે તો આપણે સરખામાં બે આવી ગયા છીએ. દોસ્તો આપણો સરખો ચાલુ થઈ ગયો છે અને હું બેસી ગયો છું નીચે, કેમ કે મને બહુ બીક લાગે છે.
કેમ કે સરખો ચાલુ થઈ ગયો છે. તો દોસ્તો, અમે અત્યારે જો સરખામાં બે નીકળી ગયા છીએ. સરખામાં હું ગયો હતો અને બહુ હું કહું કે તકલીફ તો પડી, કેમ કે સરખો આમ એકલો જીવ જ મૂંઝાતો હતો. પણ ફાઇનલી આપણે સરખામાંથી બેહીને બહુ મજા આવી નીકળી ગયા છીએ અને હવે આવી ગયા છીએ બજારમાં. તમે જોઈ શકો છો કે બજાર પણ ખૂબ મસ્ત મજાની છે અને બધી જગ્યાએ અલગ અલગ સ્ટોલ લાગેલા છે અને બહુ બધી મેળામાં તમને ખબર હોય કે નીતની વસ્તુ મળે, જો ન ક્યાંય ન મળતી હોય ઘણી ખરી વસ્તુ મેળામાં મળતી હોય છે. તો આપણે હવે જોવાનું છે કે અહીંની બજાર કેવી છે, કેમ કે આપણે બધી જે સરખા ને એવું બધું હતું એ તો આપણે બધી જોઈ આવ્યા છીએ અને હવે આપણે નીકળી જાય છીએ અત્યારે ફરવા મેળામાં. દોસ્તો, તમે જોઈ શકો છો કે કેવી મસ્ત મજાના તરબૂચ આવી ગયા છે વેચાવા અને દ્રાક્ષ પણ મસ્ત મજાની છે અને સંગીતનો ફૂલ જો જોર છે એટલે સંગીતનો અહીં મેળામાં તો એવું જ રહે, કેમ કે અત્યારે પબ્લિક જ એવું છે. અને દોસ્તો, આપણે આવી ગયા છીએ મેન બજારમાં. તમે જોઈ શકો છો કે મેળાનો આનંદ બધા માણી રહ્યા છે અને હું અને અજયભાઈ પણ આવેલા છીએ મેળામાં અને બાકીના અમારા આદુભાઈ અને નીતિશભાઈ આવ્યા નથી, કેમ કે થોડુંક કામકાજ હતું એટલે નથી આવી શક્યા. પણ અમે જે આવ્યા છીએ મેળામાં અને બહુ મજા આવી મેળામાં ફરવાની. તમે પણ ક્યારેક આવજો રાંદલમાના મેળામાં, કેમ કે આ વર્ષે તો છેલ્લો રવિવાર છે, પણ હવે નેક્સ્ટ ટાઈમ જે આવતા મા મહિનાનો રવિવાર આવે ત્યારે આવજો અને બહુ બધું ફરવાની મજા આવે છે.